અત્યારે આપણે ગેટની બહાર છે આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો ધીમે ધીમે અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો આજના લાઈવ દર્શન. અત્યારે ગેટની અંદર આવી ગયા છે અને આજના લાઈવ દર્શન જોઈ શકો સુંદર મજાના. સૌ પ્રથમ તો આપણે મિત્રો કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન કરાવશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આ છે કાળ ભૈરવ દાદાનું મંદિર, તેમના લાઈવ દર્શન સુંદર મજાના. ચેતન Radhe Radhe, વાઘેલા અશોક બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, રિઝલ્ટ પણ જોઈ શકો કે સુંદર મજાનું આવી રહ્યું છે. તો આજના લાઈવ દર્શન ભાઈ, જય શ્રી બજરંગદાસ બાપા, ચેતનભાઈ બાપા સીતારામ. તો ઝડપથી બધા મિત્રો જોડાઈ જાય, પછી આપણે ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં આવી જાય મિત્રો. ભાવના પરમાર, જય જય શ્રી રામ બાપા સીતારામ. તો જોઈ શકો કે સુંદર મજાનો વ્યૂ આવી રહ્યો છે મિત્રો આજનો લાઈવ દર્શન મિત્રો આજના સુંદર મજાના. બગદાણામાં કોણ છે? નકુમભાઈ, મગનભાઈ નકુમભાઈ. તો જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે અને વિડીયો ગમતે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવશું મિત્રો, તો લાઈવમાં બની રહો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. Hello, how are you today? English આવ્યા છે ભાઈ વિદેશથી, તો ખબર નહીં હોય ક્યાંથી આવ્યા હોય. વાઘેલા અશોકભાઈ બાપસ્તરામભાઈ. તો આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો સુંદર મજાના. અજયભાઈ બાપસ્તરામ. હોય હોય, I always pray for you, bless you. Thank you મિત્રો, તમારો આભાર. મિસ્ટર છે તમારી આમ. તો આજના લાઈવ દર્શન નવા મિત્રો એમને જણાવો કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. ભારતી મિશ્રા મિસ્ત્રી બાબા સીતારામ. Can you English Google today?
મનીષ રિયા ઓકે. તો ઝડપથી બધા મિત્રો જોડે જાય, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો ગાંધી મંદિરના, ચાલો સમાધિ મંદિર જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. મંદિર પણ જોઈ શકો કે સુંદર મજાનું લાગી રહ્યું છે. ને Buddha bless you, thank you મિત્રો. I pray Bapasitaram you India very good number one, very good, very good, good number one. તો મિત્રો સમાધિ મંદિરે આવી ગયા છે. વાઘેલા અશોકભાઈ બાપા સીતારામ, મેર જયદીપભાઈ બાપા સીતારામ, શૈલેષભાઈ યાદવ બાપા સીતારામભાઈ, thanks ભાઈ શતન. તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન જોઈ શકો. અને નવા મિત્રોને જણાવી દઈએ કે જગદીશ જિગ્નેશભાઈ બાપા સીતારામ. તો નવા મિત્રો એમને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
ના ના, આમાં તો એક ફોટો.
આજના લાઈવ દર્શન જોઈ શકો મિત્રો. તો અહીંયાથી મંદિર જોઈ શકો મિત્રો કે સુંદર મજાનું લાગી લાગી રહ્યું છે. Shiva India Balram, Shiva India બલામેન આઈડી. તો આજના લાઈવ દર્શન જોઈ શકો સમાધિ મંદિરના. English I don't know. Shaileshbhai Yadav જય બાપા સીતારામ ગુરુદેવ. તો કોઈક ઇંગ્લિશ વાળા ભાઈ એવા છે. મેર ભૂપતભાઈ રામભાઈ બાપા સીતારામભાઈ, શિવા બાલામેન ઇન્ડિયા, મેર જયદીપ, મેર જયદીપ બાપા સીતારામભાઈ. ચાલો તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન, ધ્યાન મંદિર જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને નવા મિત્રો હોય તો એમને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો કે સામે ધ્યાન મંદિર છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. માધવ ચૌહાણ બાપા સીતારામ, ચેતનભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન ધ્યાન મંદિરના સુંદર મજાના જોઈ શકો છો. અને ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. તો નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, કૌશિક કુમાર બાપા સીતારામભાઈ. તો આપણે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. ટાઈમ હોય તો લાઈવમાં જોડાઈ શકો. સવારે સાત ને પંદર સાત ને વીસ અને સાંજે સાડા આઠે લાઈવ થઈએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઓકે ભાઈ, આ મંદિરમાં સેવા આપનાર મારા કોટી કોટી વંદન. હા ભાઈ, તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવ્યું મિત્રો. તો ફરી નવા મિત્રોને જણાવી દઈએ મિત્રો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન મિત્રો, ધવલભાઈ બાપા સીતારામ, મનીષ રિયા બાપા સીતારામભાઈ, I always pray for you, bless you. Bharatbhai Parmar, જય હો બાપા સીતારામની. માધવ ચૌહાણ, આભાર ભાઈ તમારો લાઈવ દર્શન કરવા માટે. તો માધવભાઈ, આપણે રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે સાત ને પંદરથી સાત ને વીસે અને સાંજે સાડા આઠે. હરસુખભાઈ કાતરિયા બાપા સીતારામભાઈ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો નવા મિત્રો એમને ફરી જણાવી દઈએ કે ચેનલમાં પહેલી વાર જોડાવો મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો વડમાં મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. Not seen clearly. સેટિંગમાંથી ભાઈ ઓકે કરો એટલે દેખાય clear. Go to setting and select the quality. Bhavjitbhai બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. Radhe Radhe ભાઈ ચેતનભાઈ. Where are you from? હુઈ હુલ્યા. તો આ ભાઈ ઇની ઇંગ્લિશ ક્યાંકથી આવ્યા છે, જોઈએ હવે ક્યાંથી છે તે. તો મિત્રો જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજના લાઈવ દર્શન.
જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, આજે શાયદ લેટ જોડાણા છે લાઈવમાં, અંજારથી લાઈવમાં જોડાઈ જશે તો બાપા સીતારામભાઈ. ભરતભાઈ પરમાર, તો ફરીથી આપણે નવા મિત્રોને જણાવી દઈએ કે સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાય છે. સવારે છે સાત ને પંદરે અથવા તો સાત ને વીસે આપણે લાઈવ કરીએ છીએ, બે પાંચ મિનિટનો વહેલા મોડું થઈ શકે. અને સાંજે સાડા આઠે લાઈવ દર્શન કરાય છે મિત્રો બાપાના. કિશન મકવાણા બાપા સીતારામ. તો ચેનલમાં પહેલી વાર જોડાતો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી લાઈવ દર્શન થઈ શકે. ફટાકડા વ્લોગ બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન સુંદર મજાના હમણાં નજીકથી દર્શન કરાવીએ. અર્જુનભાઈ બાપા સીતારામ, ભૂતાભાઈ બાવળિયા બાપા સીતારામ, સિદ્ધિ વિનાયક મ્યુઝિક બાપા સીતારામ, ફટાકડા વ્લોગ બાપા સીતારામ, ગુરુ પૂર્ણિમા. તો નજીકથી દર્શન કરાવીએ મિત્રો બાપાના. જોઈ શકો કે અત્યારે આપણે સાવ નજીક આવી ગયા છે બાપાના લાઈવ દર્શન. તો ફરી નવા મિત્રોને જણાવ્યું કે ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન જોઈએ. તો આજના લાઈવ દર્શન. શૈલેષભાઈ યાદવ, તમને પણ લાખ લાખ વંદન કે તમે રોજ અમારી સાથે લાઈવમાં જોડાઈ જાઓ છો. જો જોવા વાળું જ કોઈ ન હોય તો લાઈવ દર્શન કરવાનો કોઈ ફાયદો નથી મિત્રો. અને આપણો જો એટલું જ, અને મિત્રો આપણી સાથે રોજ છે હજારો લોકો લાઈવ દર્શન કરે છે. આજના લાઈવ દર્શન આપણે ફક્ત એટલો જ હેતુ છે મિત્રો કે જે લોકો અહીંયા સુધી નથી આવી શકતા તેઓ ઘરે બેસીને બાપાના લાઈવ દર્શન કરી શકે. રોજ આપણી સાથે હજાર બે હજાર જેવા લોકો છે લાઈવ દર્શન કરે છે મિત્રો. ચંદુલાલ બાપસ્તરામભાઈ, you go to Sri Lanka today? નથી આવું ભાઈ શ્રીલંકા. ચાલો મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. હરિયાની નંદ નંદલાલ દાસ, નંદદાસ હરિયાની બાપસ્તરામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. Chetan hacker zero one one ઠળિયાથી, તો બીજી આઈડીમાંથી લાઈવ થયા છે ભાઈ ચેતનભાઈ. તો આજના લાઈવ દર્શન સાસિયા સંદુલાલ બાપસ્તરામભાઈ.
તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ફરી નવા મિત્રોને જણાવવાનું કે ચેનલમાં નવા હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરીએ. સવારે સાતને પંદર તો સાતને વીસે લાઈવ થઈ છે અને સાંજે સાડા આઠે. તો આજના લાઈવ દર્શન. ટીના વ્યાસ બાપસ્તા, હું બગદાણાની બાજુમાં રહું છું, સેદરડા. સરસ, તો આપણા પાડોશી જ છે બાજુના ગામના. ઉમેશ ચુડાસમા બાપસ્તરામભાઈ. તો મિત્રો, પહેલી વાર જોડાતા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને રોજ સવારે અને સાંજે લાઈવ દર્શન કરવા મળે મિત્રો. વિપુલ ડાભી બાબાશ્રામભાઈ, લાઈવ દર્શન કરાવ્યા બદલ આભાર ભાઈ. ચેતનભાઈ, તમારો પણ આભાર. જસકુભાઈ લા ધવલ બાબાશ્રામભાઈ. શ્રીલંકા બુદ્ધા નમો. Where are you from? ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીશું. ફરી પાછા સવારે સાત ને પંદર સાત ને વીસે લાઈવમાં મળશું. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. હિતેશભાઈ બાપા સીતારામ. તો શુભ રાત્રિ. આજનું લાઈવ એટલે સુધી રાખીએ મિત્રો.